અમિત શાહ જ્યારે ગુજરાતના પ્રવાસે છે ત્યારે તેમના હસ્તે સ્વામિનારાયણ મેડિકલ કોલેજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે સંબોધન કર્યું. અમિત શાહે એક ટર્મમાં 19,000 કરોડથી વધુ વિકાસના કામો કર્યા તેવું ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું. સમાજમાં પરિવર્તન લાવવા સ્વામિનારાયણ સંસ્થા કટિબદ્ધ છે. જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપે છે. સંસ્થાએ પીએમનો સૌનો સાથ સૌનો વિકાસ મંત્ર સાર્થક કર્યો છે તેવું સીએમએ જણાવ્યું. પહેલા યુવાનોને મેડિકલ કોલેજોમાં એડમિશન લેવા માટે મોંઘી ફી ભરવી પડતી. પીએમ મોદીએ મેડિકલ કોલેજો અને બેઠકોમાં વધારો કર્યો છે. આવનાર દિવસોમાં 10 મેડિકલ કોલેજો શરૂ કરાશે. કોલેજો શરૂ થવાથી મેડિકલની 1500 બેઠકો વધશે. સીએમની સ્પીચ પાછળના એક ટર્મમાં અમિત શાહે 19,000 કરોડથી પણ વધુ વિકાસના કામો કર્યું છે.
આજથી 2 દાયકા પહેલા આપણે ત્યાં મેડિકલ કોલેજો માત્ર 9 હતી અને 1100 બેઠકો હતી. એટલે આપણા યુવાનોને મોંઘી ફી ભરીને કે ડોનેશન આપીને અન્ય રાજ્યોમાં પ્રવેશ લેવા જવું પડતું. વડાપ્રધાનશ્રીની વિઝનરી લીડરશીપમાં રાજ્યમાં મેડિકલ કોલેજ અને બેઠકોની સંખ્યામાં પાછલા બે દાયકામાં 6 ગણો વધારો થયો છે. આજે ગુજરાતમાં 40 મેડિકલ કોલેજ અને 7000થી વધુ મેડિકલ બેઠકો છે, જે મોદી સરકારની વિકાસની ગેરંટીનું ઉદાહરણ છે. આ ઉપરાંત 4 જિલ્લાઓમાં બ્રાઉનફિલ્ડ અને 2 જિલ્લામાં ગ્રીનફિલ્ડ મેડિકલ કોલેજો શરૂ કરાઈ છે. હવે તો આદિજાતિ જિલ્લામાં પણ મેડિકલ કોલેજો શરૂ થતાં આદિજાતિ યુવાનોને ઘર આંગણે મેડિકલ એજ્યુકેશન મળે છે.
જૂનાગઢમાં મહાશિવરાત્રીના મેળાને લઈને ભવનાથ મંદિર ખાતે સાધુ સંતોની બેઠક યોજાઈ હતી, જેમાં સાધુ સંતોને પડતી વિવિધ સમસ્યાને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી છે. જેમાં વર્ષોથી ચાલી આવતી પરંપરાને ધ્યાને લઈને બગીઓ સાથે રેવડી નીકળશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. હજુ ઘણા ખડાવો આવી રહ્યા છે ત્યારે તેના મહામંડલેશ્વરની સંમતિ પણ લેવામાં આવશે અને તેની પણ સલાહ લઈને આગામી દિવસોમાં વધુ નિર્ણય શું રહેશે તે અંગે ચર્ચાઓ કરવામાં આવશે.